અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં નરોડામાં એક સ્પામાં યુવકની બર્થડે પાર્ટીમાં સ્પાગર્લ બર્થડે કેકની સાથે દારૂનો ગ્લાસ માથા પર મૂકીને એનિમલ ફિલ્મના સોંગ જમાલ કુડુ પર ડાન્સ કરતી જોવા મળી રહી છે. ત્યારે વિડીયો નરોડા પોલીસને ધ્યાને આવતા પોલીસે બે યુવતીઓ, સ્પા સંચાલક સહિત કુલ છ લોકો સામે ગુનો નોંધીને ત્રણ શખ્સોની ધરપકડ કરીને ફરાર આરોપીઓની શોધખોળ હાથ ધરી છે. ઉલ્લેખનીય એ છે કે પોલીસે તપાસ કરતા આ વિડીયો હંસપુરા સર્કલ પાસે આવેલ વિશાલા એમ્પાયરમાં ચોથા માળે આવેલ રિલેક્સ સ્પાનો હોવાનું સામે આવ્યું હતું. તેમજ વિડીયોમાં સ્પાગર્લ દારૂનો ગ્લાસ માથા પર મૂકીને એનિમલ ફિલ્મના સોંગ જમાલ કુડુઈ પર ડાન્સ કરતી જોવા મળી રહી છે. તેમજ નરોડા પોલીસે તપાસ કરીને વિડીયોમાં દેખાતા સ્પા સંચાલક ઓઢવના જનક શુક્લા અને તેના મિત્રો મહેશ વાઘેલા, મહેશ સોંડાગર, રાજેશ પારઘી અને બે યુવતીઓ સહિત કુલ છ લોકો સામે ગુનો નોંધીને જનક, મહેશ વાઘેલા અને મહેશ સોંડાગરની ધરપકડ કરીને ફરાર આરોપીઓની શોધખોળ હાથ ધરી છે. તેમજ આરોપીઓની પૂછપરછ કરતા આજથી 2.5 મહિના પહેલા રાજેશ પારધીની બર્થડે હતી, તેમાં દારૂની પાર્ટી પણ કરી હતી અને તે વિડીયો મહેશ વાઘેલાએ ઉતારીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. નરોડા વિસ્તારની અંદર એક દર્જનથી વધુ સ્પા આવેલો છે, જેમાં સ્પાની યાર્ડમાં બે નંબરી ધંધો ચાલતો હોય. હવે જોવાનું એ રહ્યું કે સ્થાનિક પોલીસ સ્ટેશનના પીઆઈ સ્પા ઉપર કયા પ્રકારની કાયદેસર કાર્યવાહી કરશે. એક રિપોર્ટ, Gujrat geeta news, Ahmedabad શહેર.